હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે standard 4 subject English unit number 8 my moods my feelings, જેની આપણે સરસ મજાની સમજૂતી સાથે સાથે એમના ભાષાંતર અને જે ગ્રામર એક્ટિવિટીઝ છે એ બધું જ જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો યુનિટ નંબર 8 my moods એટલે કે મારો મૂડ અને my feelings એટલે કે મારી ફિલિંગ્સ એટલે લાગણીઓ, મારો મૂડ અને મારી લાગણીઓ. લિસનિંગ સાંભળો, સિંગ એન્ડ એન્જોય ગાઓ અને આનંદ માણો. What do you do? What do you do? તમે શું કરો છો? તમે શું કરો છો? બરાબર, what do you do? તો teacher teacher what do you do? તો વિદ્યાર્થી મિત્રો, તમને મેં ફરીથી ટાઈપિંગ કરીને આપ્યું છે, એનું ઉચ્ચારણ આપ્યું છે અને એમનું ભાષાંતર પણ આપ્યું છે. જો આ છે એ ઉચ્ચારણ છે અને આ જે છે એ ભાષાંતર છે, એટલે તમને લખવામાં એકદમ ઇઝી રહે. ખ્યાલ આવે છે? ઓકે. તો ટીચર એટલે શિક્ષક, ટીચર એટલે શિક્ષક. What do you do? તમે શું કરો છો? I teach student. હવે શિક્ષક જવાબ આપે છે, I teach students. આઈ એટલે હું, ટીચ એટલે ભણાવું છું, સ્ટુડન્ટ્સ એટલે વિદ્યાર્થીઓને, હું વિદ્યાર્થીઓને ભણાવું છું. I teach students, I teach students, હું વિદ્યાર્થીઓને ભણાવું છું. એટલે પ્રશ્ન પૂછે છે, ટીચર ટીચર તમે શું કરો છો? તો ટીચર કહે છે હું વિદ્યાર્થીઓને ભણાવું છું. વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમારે બધા જ યુનિટ્સના વિડીયો જોવા હોય કે પછી બધા જ વિષયના વિડીયો જોવા હોય તો મિત્રો વિષયના વિડીયો તમને બધું ફ્રીમાં મળશે, કારણ કે આપણી ચેનલમાં 3થી 12 ધોરણ સુધીના વિડીયો ફ્રીમાં છે. ક્યાંથી મળશે સર? તો ભાઈ Ved Digital Education નામની જે આપણી એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં આ બધી જ માહિતી મળશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, આવું તમારે ભાષાંતરવાળું મટીરિયલ જોતું હોય તો ભાષાંતરવાળી પીડીએફ મળી જશે મિત્રો. આ બરાબર, પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને આપણે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે.
ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મમ્મી અથવા પપ્પાનો મોબાઈલ નંબર, સેન્ડ ઓટીપી કરવાનો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જેમાં તમને ભાષાંતરની પીડીએફ મળશે, પેપરો મળશે પરીક્ષાના સમયે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, ગણિત, ગુજરાતી આસપાસ, હિન્દી, ઇંગ્લિશ વગેરે. અને 12 ધોરણ સુધી છે. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચિત્ર પરથી તમને ખ્યાલ પણ આવી ગયો. હવે બીજું ચિત્ર છે ખેડૂતનું. તો farmer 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 એટલે ખેડૂત, ખેડૂત, ખેડૂત. What do you do? What do you do? તમે શું કરો છો? તો I do farming. I do farming એટલે કે હું, આઈ એટલે હું, ડુ એટલે કરું છું, ફાર્મિંગ એટલે ખેતી, હું ખેતી કરું છું. I do farming, હું ખેતી કરું છું. ત્યાર પછી મિત્રો ત્રીજું ચિત્ર શેનું છે? સોલ્જરનું છે. શેનું? સોલ્જરનું, સૈનિકનું. સોલ્જર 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 સોલ્જર, સૈનિક સૈનિક. What do you do? તમે શું કરો છો? I protect the country. Protect એટલે રક્ષણ કરવું, કન્ટ્રી એટલે દેશ, કન્ટ્રી એટલે દેશ. જો મિત્રો બીજી વાર લખેલું છે સોલ્જર સોલ્જર, આપણે ટાઈપિંગ કરેલું છે, બરોબર. I protect the country, હું દેશનું રક્ષણ કરું છું. I protect the country, હું દેશનું રક્ષણ કરું છું, બરોબર. I protect the country. ત્યાર પછી છે ત્રીજું, એના પછી ચિત્ર ચોથું, સાયન્ટિસ્ટ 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 એટલે કે વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક. What do you do? What do you do? તમે શું કરો છો? વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક, તમે શું કરો છો? I do research. Research એટલે સંશોધન, ડુ એટલે કરવું, હું સંશોધન કરું છું. I do research, હું સંશોધન કરું છું. વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે કે એના પછી વૈજ્ઞાનિકનું છે, ફરી પછી ડૉક્ટરનું છે. જો ગળામાં સ્ટેથોસ્કોપ પરથી ખબર પડી જાય. અને છેલ્લું ચિત્ર કોનું છે? અરે વાહ, તમને આવડી ગયું. ઓકે, ચાલો. Doctor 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 doctor. What do you do? તમે શું કરો છો? What do you do? તમે શું કરો છો? I prescribe medicines. Prescribe એટલે લખવું, મેડિસિન એટલે દવા, હું દવા લખી આપું છું, બરાબર. પ્રિસ્ક્રાઇબ એટલે મિત્રો જે એમની પાસે જે કાગળ હોય એમાં જે પોતે વર્ણન કરે એને પ્રિસ્ક્રાઇબ કહેવાય. તો આઈ પ્રિસ્ક્રાઇબ મેડિસિન, હું દવા લખી આપું છું. તમે શું કરો છો? હું દવા લખી આપું છું.
Gardener, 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 Mali, Mali. What do you do? What do you do? તમે શું કરો છો? જો gardener, gardener, what do you do? તમે શું કરો છો? I water the plants. I એટલે હું, વોટર એટલે પાણી, the plants એટલે છોડને. હું છોડને પાણી પાઉં છું. I water the plants. I water the plants. હું છોડને પાણી પાઉં છું. વિદ્યાર્થી મિત્રો, એવી રીતે તમે ટેલર વાળું પણ ઉમેરી શકો છો. જો એક્ઝામ્પલ, ટેલર એટલે કે દરજી, મેસન એટલે કે કડિયો, ડ્રાઈવર, ડ્રાઈવર, પોટર એટલે જે કુંભાર છે એમના વિશે. તો ચાલો મિત્રો, આગળ કવિતા બનાવીએ. Tailor, tailor, what do you do? બરાબર, બાકી તો બધું ભેગું જ આવશે. ટેલર, ટેલર, દરજી, દરજી, what do you do? તમે શું કરો છો? I stitch clothes. હું સ્ટીચ એટલે સીવું, ક્લોથ્સ એટલે કપડાં. હું કપડાં સીવું છું. I stitch clothes. હું કપડાં સીવું છું. તો તમને એ બાજુમાં લખેલું છે, જો સ્ટીચ ક્લોથ્સ. એવી રીતે આગળ વધારો. મેસન, મેસન, કડિયા, કડિયા, what do you do? Mason એટલે કડિયો. What do you do? તમે શું કરો છો? તો I build, build એટલે બાંધવું, હાઉસીસ એટલે ઘર. હું ઘર બાંધું છું. I build houses. હું ઘર બાંધું છું. ડ્રાઈવર, ડ્રાઈવર. તો મિત્રો, ડ્રાઈવરનું આમ તો વાહન ચલાવનાર થાય, પરંતુ આપણે એનો અર્થ ડ્રાઈવર જ લઈશું. What do you do? What do you do? તમે શું કરો છો? ઘણા જોક્સ બનાવતા ખબર ને, what do you do? ઉડ્યું તો ઉડ્યું, નકર ન ઉડ્યું એમ. તો I drive vehicle. Drive એટલે ચલાવવું, હાંકવું, વ્હીકલ એટલે વાહન. હું વાહન ચલાવું છું, વાહન હાંકું છું. I drive vehicle. હું વાહન ચલાવું છું એમ લખો તો ચાલે, હાંકું છું. Potter, potter, what do you do? Potter એટલે કુંભાર. પોટર, પોટર, કુંભાર, કુંભાર, what do you do? તમે શું કરો છો? I make pots. Make એટલે બનાવવું, પોટ્સ એટલે માટલા, ઘડા. હું માટલા બનાવું છું, હું ઘડા બનાવું છું એમ લખો તો પણ ચાલશે. I make pots. હું માટલા બનાવું છું. ચાલો, fill in the blanks with the help of words given in the brackets. બરોબર, આમાંથી આપને કોણ મદદ કરે છે? બરાબર, તો એમાંથી તમારે ખાલી જગ્યા પૂરવાની છે. A farmer does farming. તો does. A teacher teaches student. શિક્ષક શું કરે? બાળકોને ભણાવે છે. A gardener waters plants. A soldier protects the country. A doctor prescribes medicine.
Listen to the story Bhakt Prahlad. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હોળી ધૂળેટી માથે આ ભક્ત પ્રહલાદની વાર્તા સાંભળી હશે, બરાબર? હોળીના દિવસે જે હોલિકાનું દહન થાય છે એમાં ભક્ત પ્રહલાદનો પણ મહિમા દર્શાવવામાં આવ્યો છે. તો આપણે હોળી ધૂળેટીના દિવસે આપણે એને યાદ કરતા હોઈએ છીએ, જોકે આમ તો કાયમિક માટે યાદ કરતા હોઈએ છીએ. તો ભક્ત પ્રહલાદ, listen to the story, વાર્તાને સાંભળો. તો આપણે મિત્રો સમજવાની પણ છે અને વાંચવાની પણ છે. જો મિત્રો, there was a king named Hiranyakashipu. તો મિત્રો બીજી વાર લખ્યું છે, જો એટલે તમને ખબર પડે. There was a king named Hiranyakashipu. There was a king named Hiranyakashipu, એટલે કે હિરણ્યકશિપુ, નેમ્ડ એટલે કે નામનો, અ કિંગ એટલે એક રાજા, વોઝ એટલે હતો, હિરણ્યકશિપુ નામનો એક રાજા હતો. He had a son named Prahlad. He had a son, son એટલે પુત્ર, નેમ્ડ એટલે નામ, પ્રહલાદ એટલે પ્રહલાદ. તેને પ્રહલાદ નામનો એક પુત્ર હતો. જો મિત્રો ઉપર ખાઈમાંથી ફેંકે છે પ્રહલાદને નાનો હોય ત્યારે, તો ભગવાન એમને બચાવી લે છે. Prahlad was a Param Bhakt of God Vishnu. Prahlad was એટલે કે પ્રહલાદ હતો, પરમ ભક્ત એટલે કે પરમ ભક્ત ઓફ ગોડ વિષ્ણુ. મિત્રો ઓફ લખો તો ભલે, ઓફ લખો તો ભલે, એટલે કે ગોડ એટલે ભગવાન, વિષ્ણુ એટલે વિષ્ણુ. તો પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. His father, his father એટલે કે his father, his એટલે તેના, ફાધર એટલે પિતા, did not like ચાહતા નહોતા, એની વિષ્ણુ ભક્ત, એની એટલે કોઈ પણ વિષ્ણુ ભક્તને ચાહતા નહોતા, એટલે કે his father did not like any Vishnu bhakt. તેના પિતાને કોઈ પણ વિષ્ણુ ભક્ત ગમતા નહીં, વિષ્ણુ ભગવાનના ભક્ત ગમતા નહીં. સો તેથી, he tried to kill his son. So એટલે કે તેથી, હી એટલે કે તેણે, ટ્રાયડ એટલે પ્રયત્ન કર્યો, ટુ કિલ એટલે મારી નાખવાનો, his son તેના છોકરાને. વિચાર કરો મિત્રો, પિતાએ એના છોકરાને મારી નાખવાનો પ્રયત્ન કર્યો કારણ કે એને ગમતા નહોતા, તેથી તેમણે પોતાના પુત્રને મારી નાખવાનો પ્રયત્ન કર્યો. આગળ, આ ફરીથી, his father sent soldiers to kill him, but God Vishnu saved him, જે તમે ચિત્રમાં જોઈ શકો છો, બરાબર? સૈનિકોને કીધું તમે એને મારી નાખો, પરંતુ ભગવાન વિષ્ણુએ બચાવી લીધો. તો અહીંયા ફરીથી લખીએ, જો, his father, his father એટલે કે તેના પિતાએ, સેન્ટ એટલે કે મોકલ્યા, સોલ્જર એટલે કે સૈનિકો, to kill him, to kill him એટલે કે તેને મારી નાખવા માટે, બટ પણ, ગોડ વિષ્ણુ પરંતુ ભગવાન વિષ્ણુ, સેવડ હિમ એટલે કે તેમને બચાવી લીધો. એટલે કે his father sent soldier to kill him, but God Vishnu saved him. તેના પિતાએ તેને મારી નાખવા માટે સૈનિકો મોકલ્યા, સેન્ટ એટલે મોકલવું, પણ ભગવાન વિષ્ણુએ તેને બચાવી લીધો. His father તેના પિતાએ, હિઝ એટલે તેના, ફાધર એટલે પિતાએ, થ્રુ, થ્રુ એટલે ફેંકવું, હિમ તેને, from the top of a mountain, top એટલે કે ઊંચા પર્વત પરથી, બટ થ્રુ એટલે ફેંકો, બટ પરંતુ, ગોડ વિષ્ણુ સેવડ હિમ પરંતુ ભગવાન વિષ્ણુએ તેમને બચાવી લીધો. જો, his father threw him from the top of a mountain, the top of the mountain, but God Vishnu saved him, but God Vishnu saved him. એટલે કે તેના પિતાએ તેને એક પહાડની ટોચ પરથી ફેંક્યો, પણ ભગવાન વિષ્ણુએ તેને બચાવી લીધો. His father tried પ્રયત્ન કર્યો, ટુ કિલ હિમ તેને મારી નાખવાનો. જો, એમના પિતાએ એને મારી નાખવાનો બહુ પ્રયત્ન કર્યા, વિથ સ્નેક્સ પોઈઝન, પોઈઝન એટલે વિદ્યાર્થી મિત્રો થશે ઝેર, બટ પરંતુ, સ્નેક એટલે થશે સાપ, પરંતુ ગોડ વિષ્ણુ સેવડ હિમ પરંતુ ભગવાન વિષ્ણુ બચાવી લીધો. જો, his father tried to kill him with snake's poison, but God Vishnu saved him. તેના પિતાએ સાપના ઝેરથી તેને મારી નાખવાનો પ્રયત્ન કર્યો, પણ ભગવાન વિષ્ણુએ તેને બચાવી લીધો. તો God is great. Then one day, then one day એક દિવસ, એક દિવસ, the king sister Holika said, the king sister એટલે કે રાજાની, એપોસ્ટ્રોફી એસ કહેવાય મિત્રો આને, એટલે નો ની નું ના શબ્દ લાગે, એટલે કે રાજાની, ની આવ્યું ને, સિસ્ટર એટલે બહેન, હોલિકા એટલે કે હોલિકા, સેડ એટલે બોલી. ધેન વન ડે એક દિવસ, The king's sister Holika said, said એટલે બોલવું. પછી એક દિવસ રાજાની બહેન હોલિકાએ કહ્યું, I am blessed, I am blessed એટલે કે મને એક વરદાન મળેલું છે. શું છે વરદાન? Fire can not burn me. Burn એટલે સળગાવવું, બાળવું. ફાયર એટલે આગ, અગ્નિ. Can not શક્ય નથી, બર્ન મી એટલે કે મને સળગાવી, એટલે કે fire can not burn me, અગ્નિ મને બાળી શકે નહીં એવું મને વરદાન છે. સો તેથી, I will kill Prahlad, તેથી હું પ્રહલાદને મારી નાખીશ તેવી રીતે, એટલે કે so I will kill Prahlad, તેથી હું પ્રહલાદને મારી નાખીશ. The king agreed, રાજાએ સહમતિ આપી, એટલે બરાબર, એટલે કે રાજા સહમત થયો, જે તમે ચિત્રમાં જોઈ શકો છો. Holika sat on fire. Sat એટલે બેસવું, સીટનું ભૂતકાળ સેટ થશે, સીટ એટલે બેસવું, એનું ભૂતકાળ સેટ. તો હોલિકા સેટ ઓન ફાયર, આ ફાયર એટલે આગ. Holika sat on fire, Holika અગ્નિમાં બેઠી. Prahlad was in her lap. Lap એટલે ખોળો. પ્રહલાદ વોઝ ઇન એટલે કે માં, હર લેપ એટલે કે તેના, પ્રહલાદ તેના ખોળામાં હતો. She used her power of for wrongs. She used એટલે કે તેનો ઉપયોગ કર્યો, હર પાવર એટલે કે તેમની શક્તિનો, ફોર રોંગ એટલે કે ખોટા કામ માટે. જો શી યુઝડ હર પાવર, તેમણે તેમની શક્તિનો ઉપયોગ કર્યો, ફોર રોંગ ખોટા માટે, તેણે ખોટા કામ માટે તેની શક્તિનો ઉપયોગ કર્યો. સો તેથી her magical power did not work. So એટલે કે તેથી, હર એટલે તેનો, મેજિકલ, મેજિકલ એટલે કે જાદુઈ, પાવર એટલે શક્તિ, did not work એટલે કે કામ કરતી નહોતી. So her magical power did not work, તેથી તેની જાદુઈ શક્તિની અસર થઈ નહીં અથવા તો કામ કરતી નહોતી. She was burnt in the fire. She was એટલે કે તેણી, તે, બર્ન એટલે કે અગ્નિમાં, સોરી બર્ન્ટ એટલે બળી ગઈ, ઇન the fire એટલે કે આગમાં. She was burnt in the fire, તે અગ્નિમાં બળી મરી ગઈ. બરાબર, એને ખોટો ઉપયોગ કર્યો ને, ભગવાને જે આપ્યું હતું વરદાન એનો ખોટો યુઝ કર્યો, મિસયુઝ થયો જેને આપણી ભાષામાં કહેવાય, એટલે મરી ગઈ. God Vishnu saved Prahlad. ભગવાન વિષ્ણુએ પ્રહલાદને બચાવી લીધો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી રાખીએ, કારણ કે આની અંદર તમને લગભગ બધું કવર થઈ ગયું છે, બરાબર, ભાષાંતર આવી ગયું છે. બાકીનું જે છે આપણે બીજા ભાગમાં જોઈશું. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે 12 ધોરણ સુધી તમારે આવી રીતે જ વિડીયો આમાંથી જોઈ લેવા, એટલે તમારો અભ્યાસ કમ્પ્લીટ થઈ શકે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.